બેટી બચાવો બેટી પઢાવો અંતર્ગત બોટાદમાં આવેલ અલ્લાના કન્યા શાળામાં જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બડોલિયા તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી આઈ મંસૂરીના વિશેષ માર્ગદર્શન હેઠળ અલ્લાના કન્યા શાળામાં આચાર્ય સાથે સંકલન કરી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીની બહેનોને જાતીય ગુનાઓ સામે બાળકોને રક્ષણ આપતો અધિનિયમ પોક્સો વિશે કાયદાકીય સમજ તેમજ લગ્નની ઉંમર અંગે સમજ કરી પરિવારના સભ્યોને જાણ કર્યા વગર અવાવરું જગ્યા અવરજવર અંગે જાણ કરવા સંબંધિત સમજ કરેલ. સાથે સાથે અજાણી વ્યક્તિ સાથે સોશિયલ મીડિયાના માધ્યમ કે રૂબરૂ સંપર્ક ટાળવા અંગે પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટરના કાઉન્સેલર રિંકલબેન મકવાણા દ્વારા સમજ કરવામાં આવેલ. આ સાથે મોબાઈલ પ્લે સ્ટોરમાંથી સંકટ સખી એપ્લિકેશન ડાઉનલોડ કરવા અંગે જણાવાયું હતું.
મારું નામ છે રિંકલબેન મકવાણા અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં એઝ એ કાઉન્સેલર તરીકેની ફરજ બજાવું છું. બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત આજરોજ બોટાદમાં આવેલ અલ્લાના સ્કૂલમાં પ્રિન્સિપલ શ્રી અનિશા ચુડેસરા મેડમ સાથે સંકલન કરી કાર્યક્રમનું આયોજન કરેલ. આ કાર્યક્રમ અમો જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે બલોલિયા સાહેબ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી આઈ મંસૂરી સાહેબના વિશેષ માર્ગદર્શન હેઠળ કાર્ય કરીએ છીએ. આજરોજ સ્કૂલમાં ધોરણ 9 અને 11ના બહેનોને ખાસ કરીને પોસ્કો એક્ટ અંગે માહિતી આપવામાં આવેલ. ખાસ કરીને તેમાં બહેનોને લગ્નની ઉંમર છે એ 18 વર્ષથી ઉપર અને ભાઈઓને 21 વર્ષ કરતાં વધારે છે એ ઉંમરના હોવા જોઈએ. આ ઉપરાંત બહેનોએ કોઈની લોભામણી લાલચમાં કે કોઈની માયાજાળમાં ફસાવવું નહીં, જેના વિશે માહિતી આપવામાં આવેલ. આ ઉપરાંત અવાવરું જગ્યાએ જાય તો તેમના પરિવારના સભ્યોને છે એ જાણ કરે. અને આ ઉપરાંત 181 અભયમ મહિલા હેલ્પલાઇન, શી ટીમની કામગીરી તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા ચાલતી તમામ યોજનાઓ જેવી કે વહાલી દીકરી, વિધવા સહાય, સ્વાવલંબન જેવી યોજનાઓ વિશે છે એ માહિતી આપવામાં આવેલ. સાથે સાથે સંકટ સખી એપ્લિકેશન મોબાઈલ પ્લે સ્ટોરમાં જઈ ઇન્સ્ટોલ કરી કઈ રીતના તેનો યુઝ કરવો તે અંગેની માહિતી. આ ઉપરાંત 181ની એપ્લિકેશન છે એ પ્લે સ્ટોરમાંથી કઈ રીતના ડાઉનલોડ કરવી, તેમાં મોબાઈલ નંબર અથવા તો ઓટીપી છે એ આવે તો કઈ રીતના તેને યુઝ કરવો તે અંગેની માહિતી છે એ બહેનોને આપવામાં આવેલ. ખાસ કરીને આ કાર્યક્રમનો ઉદ્દેશ મહિલાઓ છે એ બહેનો પોતે પોતાની સુરક્ષા કઈ રીતના રાખી શકે તે અંગેનો હતો.
બોથાભાઈ શેખલિયા, Divyang News, Botad.